નમસ્કાર, OUR JAMBUGHODA YouTube ચેનલમાં આપનું સ્વાગત છે. અકસ્માતને આમંત્રણ આપી રહેલા નેશનલ હાઈવે ઉપર જામેલા રેતીના થરને દૂર કરતા જોરિયા પરમેશ્વર સરકારી વિજ્ઞાન અને વિનયન કોલેજ જાંબુઘોડાના વિદ્યાર્થીઓ. પ્રાપ્ત વિગતો મુજબ, છેલ્લા કેટલાય સમયથી બે નંબરમાં રેતી ભરીને જતા ટ્રેક્ટરો અને ટ્રકમાંથી જાંબુઘોડા બોડેલી નેશનલ હાઈવે ઉપર બોડેલી તાલુકામાંથી બિના પાસ પરમિટ, બિન પરવાનગીથી બે નંબરમાં ચાલતા રેતી ભરેલા ટ્રેક્ટરો દ્વારા અકસ્માતોની સંખ્યા વધી છે. ત્યારે આ ટ્રેક્ટરોમાંથી જાંબુઘોડા તાલુકામાં આવેલા રેતીના સ્ટોકોમાં ખાલી કરવામાં તેમજ બીજી અન્ય જગ્યાએ ખાલી કરવા જતા ટ્રેક્ટરોમાંથી જાંબુઘોડા બોડેલી નેશનલ હાઈવે ઉપર રેતી ઢોળાતા આવા જ એક અકસ્માતની શક્યતા આજે સવારે દેખાઈ હતી. ઘટના એવી હતી કે બોડેલી જાંબુઘોડા નેશનલ હાઈવે ઉપર રણભૂન ઘાટી ચોકડી નજીક મુખ્ય માર્ગ ઉપર મોટા પ્રમાણમાં રેતી ઠલવાઈ ગયેલ હતી, તેથી ત્યાં ગંભીર અકસ્માત થવાની શક્યતા હતી. આ સ્થિતિ જોરિયા પરમેશ્વર સરકારી વિજ્ઞાન અને વિનયન કોલેજના જાંબુઘોડાના એનએસએસના પ્રોગ્રામ ઓફિસર ડોક્ટર મહેશ વર્માના ધ્યાન પર આવતા તેઓએ આ જગ્યાએ એનએસએસના વિદ્યાર્થીઓને લાવી સફાઈ કરીને માનવ સેવાનું ઉત્કર્ષ કાર્ય કરવાનું સૂચન વિદ્યાર્થીઓ આગળ કર્યું. ત્યારે વિદ્યાર્થીઓએ ઉત્સાહપૂર્વક આ સૂચન સ્વીકારી લીધું અને વહેલી સવારે કોલેજના 25 વિદ્યાર્થીઓ આ સ્થળે પહોંચી ગયા હતા અને ત્યાં રસ્તામાં ઠલવાઈ રેતીને સાઈડમાં ખસેડી લઈને રસ્તો સાફ કરી દીધો હતો. આ રીતે અકસ્માત થતા અટકાવીને કોઈનો જીવ બચાવવાનું માનવ સેવાનું સારામાં સારું કાર્ય આ વિદ્યાર્થીઓએ કર્યું હતું. તેથી આ સેવા કાર્યમાં જોડાયેલા તમામ વિદ્યાર્થીઓને અભિનંદન પાઠવવામાં આવ્યા હતા. તો શું છોટાઉદેપુર જિલ્લા તેમજ પંચમહાલ જિલ્લા ખાન ખનિજ વિભાગ દ્વારા પંચમહાલ જિલ્લાના છેલ્લા તાલુકાની આજુબાજુ ચાલતા બે નંબરમાં રેતી ખનન કરતા ખનિજ માફિયાઓને જાણે આશીર્વાદ મળી ગયા હોય તેમ કોઈની પણ બીક રાખ્યા વગર રાત દિવસ વરસાદમાં પણ રેતી ખનન કરી વહન કરી રહેલા ટ્રેક્ટર ચાલકોનો ત્રાસ દિન પ્રતિદિન વધતો જાય છે. આપ જોઈ રહ્યા છો OUR JAMBUGHODA YouTube ચેનલ.
આજે સવારના પોરમાં અમને એવું જાણવા મળ્યું કે બોડેલીથી જાંબુઘોડા જવાના રસ્તા ઉપર રણભૂન ઘાટી ચોકડી જોડે રસ્તા ઉપર ઘણી બધી રેત પડેલી હતી. એ રેત જોતા એવું લાગતું હતું કે અહીંયા કોઈ પણ બાઇક સવાર કે ફોર વ્હીલર સવાર પણ જો સ્પીડમાં આવી જાય તો અહીંયા ગંભીર અકસ્માત થાય એવી સ્થિતિમાં અહીંયા હતી. એટલે હું એનએસએસ પ્રોગ્રામ ઓફિસર છું જાંબુઘોડા સરકારી કોલેજમાં. મેં વિદ્યાર્થીઓને વાત કરી કે આવી સ્થિતિ ઊભી થઈ છે અને આપણે આ સેવા કાર્યમાં જવું જોઈએ. ત્યારે મારી સૂચનાને માન આપીને મારી સાથે 25 વિદ્યાર્થીઓ તૈયાર થયા અને અમે આ સ્થળ ઉપર પહોંચ્યા. તો અહીંયા જોઈ શકો છો કે ઘણા લાંબા વિસ્તાર ઉપર લગભગ 200 મીટરમાં એ રેત ફેલાયેલી હતી અને ગંભીર અકસ્માત થવાની શક્યતા હતી. ત્યાં અમે સ્થળ ઉપર પહોંચ્યા અને વિદ્યાર્થીઓએ આ આખી જગ્યા એ સાફ કરી, આજુબાજુ આવતા જતા વાહનોને રોકી અને કોઈ ટ્રાફિકની સમસ્યા ના ઊભી થાય એ રીતે એ આખી આ રસ્તો હતો એ વિદ્યાર્થીઓ દ્વારા સાફ કરવામાં આવ્યો. આપણે કહીએ કે કોલેજમાં ભણતો વિદ્યાર્થી એટલે કોઈ શ્રમ કાર્ય ના કરે, સમાજમાં એવી વ્યાખ્યા હોય છે, પણ આ વિદ્યાર્થીઓ કંઈક અલગ પ્રકારના છે. રાષ્ટ્ર સેવા અને સમાજ સેવાને અમે વરેલા છીએ અને આ વિદ્યાર્થીઓએ આ જગ્યા પર પહોંચી અને જાતે જ આ કામ કરી અને સરકાર જે કામ ના કરી શકે કે સરકાર આવે એ પહેલા પણ, એ કોઈ જવાબદાર અધિકારીઓ આ કામ કરે એ પહેલા પણ આ વિદ્યાર્થીઓ પોતાની એક જવાબદારી સમજીને સમાજ પ્રત્યે અને રાષ્ટ્ર પ્રત્યેનું જે એમનું ઉત્તરદાયિત્વ છે એ સ્વીકારી અને સમજી અને આખી જગ્યા આ વિદ્યાર્થીઓએ એ સાફ કરી છે. અને અહીંયા કોઈ ગંભીર અકસ્માત થવાની શક્યતા હતી, એ શક્યતા અને આ લોકોએ એને અશક્ય કરી દીધું છે કે રેત સાફ કરી દીધી છે, એટલે હવે અહીંયા લોકો સલામત રીતે એ અવન જવન કરી શકશે. હું એનએસએસ પ્રોગ્રામ ઓફિસર છું, સરકારી વિનયન અને વિજ્ઞાન કોલેજ જાંબુઘોડા, કે જે હવે જોરિયા પરમેશ્વર આર્ટ્સ એન્ડ સાયન્સ કોલેજ તરીકે ઓળખાય છે, અને અમારો જે એનએસએસ યુનિટ ચાલે છે એનો હું પ્રોગ્રામ ઓફિસર છું, ડોક્ટર મહેશકુમાર પી વર્મા.